નમસ્તે મિત્રો, હું લીના વાઢેર આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી, કલાપ્રેમી મિત્રોનું મારી આ યુટ્યુબ ચેનલ ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત કરું છું.
આજે આપણે જોઈએ sadhguru દ્વારા લિખિત પુસ્તક મૃત્યુનું પ્રકરણ 4.2, મૃત્યુનું નૃત્ય. મોટાભાગના લોકોને મરેલાને જીવિત કરી શકવાનું ગહન આકર્ષણ હોય છે. તેમના મતે કોઈના આધ્યાત્મિક સામર્થ્યની તે પરમ કસોટી છે. ઘણા લોકો આમેય મળદાની જેમ જીવે છે, કારણ કે તેમની અંદરની ઘણી ચીજો વિશે તેઓ જાગરૂક નથી હોતા. જો લોકો અજાગરૂક રીતે જીવી રહ્યા છે તો તે મૃત્યુ સમાન જ છે. તો એક અર્થમાં આખી આધ્યાત્મિક પ્રક્રિયા મરેલાને જીવતા કરવા વિશે છે. તે અર્થમાં મારું કામ મરેલાને જીવતા કરવાનું છે, પણ લોકો તેના વિશે નથી પૂછી રહ્યા. તેઓ એ જાણવા માટે ઉત્સુક છે કે હું મળદાને ફરી જીવિત કરી શકું છું કે નહીં. અમુક પ્રસિદ્ધ ઐતિહાસિક ઘટનાઓના લીધે આ બાલિશ ઈચ્છા પ્રગટ થઈ રહી છે. અમેરિકાના મારા પ્રથમ પ્રવાસ દરમિયાન હું એક સભાને સંબોધિત કરી રહ્યો હતો ત્યારે અચાનક એક કટ્ટર ધાર્મિક વ્યક્તિ ઊભી થઈ અને પૂછ્યું, શું તમે મરેલાને જીવિત કરી શકો? મેં કહ્યું, હું આવું મૂર્ખતાપૂર્ણ કામ શા માટે કરું? આ મૂર્ખતાપૂર્ણ કાર્ય છે, કારણ કે મરેલાઓએ મરેલા જ રહેવું જોઈએ, બરાબર ને? જો બધા મરેલા લોકો પાછા આવી જાય તો શું આપણે અહીં જીવી શકીશું? શું તે ખુશીની બાબત નથી કે તે સૌ મૃત છે? તમે કદાચ તમારા પત્ની કે પતિ કે પછી માતા પિતા કે એવા કોઈ એક વ્યક્તિ વિશે વિચારતા હશો, પણ હું તો એ અબજો જીવોની વાત કરી રહ્યો છું જેઓ આ પૃથ્વી પર મરી ચૂક્યા છે અને તેમાં ડાયનોસોરનો પણ સમાવેશ થાય છે. તેઓ મૃત છે, તેથી જ આપણે અહીં રહી શકીએ છીએ. માત્ર એવી વ્યક્તિ જેને જીવવાની કોઈ જ સૂઝ નથી અને જીવનનો કંઈ પણ બોધ નથી તે જ જીવન પ્રક્રિયા સાથે છેડછાડ કરીને મરેલાને જીવિત કરશે. તમારી જાતને રૂપાંતરિત કરવી એક વાત છે અને તમારી આસપાસના જીવનમાં દખલ કરીને તેને ઠીક કરવું એ અલગ બાબત છે. જીવનની એક ચોક્કસ પ્રક્રિયા છે જે તમે સમજી શકો તેનાથી ઘણી ગહન છે. તેથી મૂર્ખતાપૂર્ણ કાર્યો કરીને તેમાં વચ્ચે પડીને તેમાં છેડછાડ ન કરશો. એક વખત એવું બન્યું. ટેક્સાસમાં રહેતા એક વયોવૃદ્ધ યુગલનું એક સપનું હતું કે તેઓ પવિત્ર સ્થળ જેરુસલેમની યાત્રા કરે. તેમણે પ્રવાસ કર્યો અને ત્યાં દરેક ક્ષણનો આનંદ માણ્યો. ઈસુ જે રસ્તે વધસ્તંભ લઈને ચાલ્યા હતા તે રસ્તે તેઓ ગયા અને જ્યાં તેઓ પાણી પર ચાલ્યા હતા તેવા બધા સ્થળોની તેમણે મુલાકાત લીધી. દુર્ભાગ્યે આ બધી વસ્તુના ઉત્સાહમાં તેની પત્નીને હૃદયાઘાત આવ્યો અને તે ગુજરી ગઈ. હવે ત્યાંનો સ્થાનિક અંતિમ વિધિ કરાવનાર આવ્યો અને તેણે પતિને એક પ્રસ્તાવ આપ્યો. જુઓ, અમે તમારી પત્ની માટે બધો જ ધાર્મિક ક્રિયાકર્મ માત્ર $6,000માં કરી શકીએ છીએ, પણ જો તમે તેમને ટેક્સાસ લઈ જવા માગતા હો તો તેનો $24,000નો ખર્ચ થશે અને ઉપરથી ટેક્સાસમાં અંતિમ ક્રિયાનો ખર્ચ કેટલો છે તે આપણને ખબર નથી.
પેલા ભાઈએ થોડું વિચાર્યું અને કહ્યું, ના, હું તેને ટેક્સાસ પરત લઈ જઈશ. તેમણે પૂછ્યું, શા માટે? આ પવિત્ર ધામ છે, તેમને દફન કરવાનું આ શ્રેષ્ઠ સ્થળ છે અને તે સસ્તું પણ છે. તેમણે પાછું થોડીવાર વિચાર્યું અને કહ્યું, ના, હું તેને ટેક્સાસ જ પરત લઈ જઈશ. તેમણે પૂછ્યું, શા માટે? તેનું કોઈ કારણ નથી. તમે એવું શા માટે કરવા માગો છો? પેલા ભાઈએ કહ્યું, ટેક્સાસમાં મૃત્યુ પામેલા મૃત જ રહે છે. ઇતિહાસમાં જોઈએ તો ઘણા એવા લોકો હતા જેમને મૃત જાહેર કરાયા હતા, પરંતુ તેઓ થોડા સમય બાદ ફરી જીવિત થયા હતા. ક્યારેક તેઓ અંતિમ વિધિ દરમિયાન પણ પોતાની મેળે તેમની શબપેટીમાંથી બહાર આવ્યા હતા. તેથી આ પણ એક કારણ છે કે લોકો તેમના મૃત્યુ પામેલા પ્રિયજનોને ફરી જીવંત કરવા માટેનો ચમત્કાર શોધતા રહે છે. પણ આ કિસ્સાઓ ચમત્કાર કે જીવન સાથે કોઈની છેડછાડના નહીં, પરંતુ ખોટા નિદાનના હતા. અત્યારે મૃત્યુની વ્યાખ્યા કરવી એક મોટો પડકાર છે, કારણ કે વિજ્ઞાને એ જાણ્યું છે કે મૃત્યુ કોઈ ઘટના નથી, પરંતુ એક પ્રક્રિયા છે જે ઘણા કારણોને લીધે આગળ જતી અટકી શકે છે અથવા પરત પણ ફરી શકે છે. હકીકતમાં તબીબી દ્રષ્ટિએ તેના માટે એક શબ્દ પણ છે. જ્યારે કોઈને મૃત જાહેર કર્યા હોય અને કોઈ પણ સ્પષ્ટ કારણ વિના તે થોડા સમય બાદ ફરી જીવિત થઈ જાય તો તેને લઝારસની ઘટના કહેવાય છે. ભારતમાં એવી ઘણી ઘટનાઓ છે જ્યાં કોઈ મૃત્યુ પામ્યું હોય અને તેનું શરીર તેઓ કોઈ યોગી કે એવા કોઈ વ્યક્તિ પાસે લઈ ગયા બાદ તે મૃત વ્યક્તિ ફરી જીવંત બની ગઈ હોય. પણ તે સાચા અર્થમાં પુનર્જીવન નથી, તે બીજા પ્રકારના ડૉક્ટર પાસે જવા જેવી બાબત વધારે છે. મોટાભાગના આ મૃત્યુ સર્પદંશથી થયા હતા. જ્યારે કોઈને સાપ દંશ મારે ત્યારે શરીર છોડવામાં પ્રાણને ઘણો વધારે સમય લાગે છે. આ સમય દરમિયાન જો ઝેરની અસર ખતમ થઈ જાય અથવા તો બહારથી પ્રાણ નાખવામાં આવે તો એ શક્ય છે કે તે વ્યક્તિ ફરીથી જીવિત થઈ જાય. જે તબીબોએ સર્પદંશથી થતા મૃત્યુ જોયા હશે તેમના ધ્યાને કદાચ આ બાબત આવી હશે કે અમુક પ્રકારના સર્પદંશમાં, ખાસ કરીને કોબરા અથવા નાગ પરિવારના સાપોમાં, જ્યારે બધું કરી છૂટ્યા પછી પણ પીડિત વ્યક્તિ સરખો ન થયો હોય ત્યારે ક્યારેક તે વ્યક્તિને વેન્ટિલેટર પર મૂકવામાં આવે તો તેઓ થોડા સમય બાદ એમ જ સાજા થઈ જાય છે. મારા જીવનમાં મેં આ પ્રકારનો અનુભવ કર્યો હતો. મારા જીવનમાં મને કદાચ 5 કે 6 વખત નાગ કોબરા કરડ્યા છે. એક વખત હું લગભગ મરવાનો જ હતો. એક વખત મેં એક કોબરા ઉપાડ્યો, પણ મારું ધ્યાન ન રહ્યું કે હકીકતમાં તે બે સાપ વીંટળાયેલા હતા. તે પ્રજનન કાળ ન હતો, પરંતુ કોઈ કારણથી તેઓ એકબીજા સાથે હતા અને મેં જેવો એકને ઉઠાવ્યો કે બીજો મારા પગ પાસે પડ્યો અને મને 4 વાર કરડ્યો. તેનું ઝેર મને ચડવા લાગ્યું. શરૂઆતમાં તેણે હાડકાં પર ડંખ માર્યા હશે એટલે તેણે ત્યાં સુધી ચાલુ રાખ્યું જ્યાં સુધી માંસ પર ડંખ મારીને મને ઝેર ન છોડી દે.
એક વખત ઝેર તમારા શરીરમાં પ્રવેશ કરે તો તમને અલગ જ પ્રકારની પીડાનો અનુભવ થાય છે. તે માત્ર કરડવા કે ઘૂંચવા જેવી જ પીડા નથી હોતી. તે કોઈ ઇન્જેક્શન જેવું છે. જ્યારે સોય ખૂંપાવવામાં આવે ત્યારે એક પ્રકારની પીડા હોય છે, પછી જ્યારે દવા અંદર નાખે ત્યારે અલગ પ્રકારની પીડા હોય છે. તેથી મેં નાગને દૂર કરીને ડંખ પર ધ્યાન કેન્દ્રિત કર્યું. મને ખબર હતી કે કંઈ પણ થાય મારે ઊંઘવાનું નથી. આ ઘટના એક દૂરના વિસ્તારમાં ઘટી હતી જ્યાં આસપાસ લોકો ન હતા. મારી પાસે મારી સાયકલ હતી, તેથી તેને લઈને હું નજીકનું જે ઘર મળ્યું ત્યાં પહોંચ્યો. ત્યાં એક મહિલા હતી. મેં તેને કહ્યું કે મને કોબરા કરડ્યો છે, તેથી ઘણી માત્રામાં ચાની જરૂર છે. તે થોડી ગભરાઈ ગઈ, પરંતુ તેણે સમજણ દેખાડીને મને તપેલી ભરીને કાળી ચા બનાવી આપી. તે પીને હું બેભાન થયા વિના કે ઊંઘ્યા વિના સજાગ રહ્યો અને હું ઘરે પહોંચ્યો. પહેલાં મેં વિચાર્યું કે મારા પિતા તબીબ છે, તેથી તેમને કહું જેથી તેઓ મને હોસ્પિટલ લઈ જઈને કંઈક કરે. પણ પછી મારી અંદરથી અવાજ આવ્યો, છોડને, પહેલાં મને જોવા દે કે શું થાય છે. મને ઠીક લાગતું હતું, પરંતુ મારી આંખો થોડી ભારે લાગતી હતી અને વધુમાં હું નહોતો ઈચ્છતો કે મારા માતા પિતા ગભરાઈ જાય અને હું કારણ વગર તેમનું ધ્યાન મારી પ્રવૃત્તિઓ પર જાય તે પણ નહોતો ઈચ્છતો. તેથી હું ખાલી બેસી ગયો અને થોડો યોગ અભ્યાસ કર્યો. ઝેરને ટાળવા માટે નહીં, પરંતુ મને ઘેન ચડી રહ્યું હતું તેથી મેં થોડા યોગ કર્યા. ત્યારબાદ મેં વહેલું રાત્રિ ભોજન કર્યું અને હું સૂવા જતો રહ્યો. સવારે મને થોડોક નશાનો અનુભવ થતો હતો. મારા પોપચા સૂજીને ભારે થઈ ગયા હતા, પણ હું બચી ગયો હતો. આવું એટલા માટે બન્યું હોઈ શકે કે કદાચ નાગ તેના ઝેરનો પૂરતો જથ્થો નાખી શક્યો નહીં હોય અથવા તો જાગતા રહેવાથી તેના પ્રભાવોથી બચી શકાયું હોય. અહીં જીવન સાથે કોઈ છેડછાડ કરવામાં આવી ન હતી, પરંતુ સામાન્ય રીતે જ્યારે કોબરા કરડે ત્યારે પુનર્જીવિત થવાની સંભાવના વધારે રહે છે, કારણ કે સામાન્ય કરતાં બહુ ધીમે ધીમે પ્રાણ શરીરમાંથી જાય છે. જ્યાં સુધી ઉદાનવાયુ શરીરમાંથી પૂરેપૂરો બહાર નીકળી ન જાય ત્યાં સુધી પુનર્જીવિત થવાની સંભાવના છે. ઓછામાં ઓછું સૈદ્ધાંતિક રીતે તો આવું જ છે. આવું કરવા માટે અમુક તાંત્રિક પ્રક્રિયાઓ છે, પણ ઉદાનવાયુના નીકળી ગયા પછી કોઈને પુનર્જીવિત કરવાનો કોઈ જ મોકો રહેતો નથી. પૂર્વમાં મરેલાને પુનર્જીવિત કરવાનું એટલું મહત્ત્વ નથી, પરંતુ ભારતમાં અમુક તાંત્રિક પ્રણાલીઓમાં મડદાને ચલાવવાનું હંમેશા બહુ મહત્ત્વ રહેતું. એક વખત શરીર છોડી દીધા પછી, એક વખત પગ નિષ્ક્રિય થઈ ગયા પછી તમે ચાલી ન શકો. મરેલો માણસ ચાલી ન શકે, બરાબર ને? પણ તે સત્ય નથી, તેમને ચાલતા કરી શકાય છે.
આવું એટલા માટે કે જેમ આપણે આગળ જોયું તેમ મૃત્યુ ધીમે ધીમે થાય છે. જીવનની પ્રક્રિયા તબક્કાવાર રીતે છૂટે છે. જ્યારે ફેફસાં, હૃદય અને મગજની પ્રવૃત્તિઓ બંધ પડે ત્યારે તમને મૃત જાહેર કરવામાં આવે છે, પરંતુ જીવન પ્રક્રિયા હજુ સક્રિય હોય છે અને તમે તેને ફરીથી પ્રજ્વલિત કરી શકો છો. આ રીતે તાંત્રિક મળદાઓને ચલાવતા હતા. ક્યારેક ચિતા પર બળી રહેલા મળદા પર પણ તે કરવામાં આવે છે. મેં પોતે આવું જોયું નથી, પરંતુ હું એવા લોકોને જાણું છું જેઓ આવી બાબતો પર ખોટું નહીં બોલે અને તેમણે સળગતી ચિતા પર સૂતેલા મળદાને ઊભા કરીને ચલાવવામાં આવતા જોયા છે. આવું એટલા માટે થાય છે કારણ કે તે ક્ષણે જ્યારે બહારથી સળગવાનું શરૂ થાય ત્યારે જીવન પ્રક્રિયા પીછેહઠ કરીને એક કેન્દ્રિત સ્થાન બનાવે છે, જ્યાં તે ક્ષણે જીવન વધુ પ્રબળ રીતે ઘટિત થાય છે. ઘણા લોકો તેનો ઉપયોગ કરી શકે છે અને તેઓ પ્રણાલીને એવી રીતે ફરી સક્રિય કરે છે કે અચાનક મળદું ઊઠીને થોડા પગલાં માટે ચાલે છે. થોડા સમય સુધી તે એવી રીતે વર્તે છે કે જાણે તે જીવિત હોય, પણ જેવું જીવન નીકળી જાય છે ત્યારે તે નીચે પડી જાય છે. આવું શક્ય છે કારણ કે જ્યારે મૃતદેહને અંતિમ વિધિ માટે લાવવામાં આવ્યો હોય ત્યારે તેમાં હજુ થોડી જીવન ઊર્જા હોય છે. માત્ર હૃદયને ધબકાવવું, લોહીનું પરિભ્રમણ કરાવવું, મગજનું કામ કરાવવું અને એ બધું જ પૂરતું નથી, પરંતુ કોષના સ્તરે પણ ઊર્જા ઉપસ્થિત હોય છે. ત્યાં ઘણી બધી ઊર્જા હોય છે. જ્યારે અગ્નિ તેનો સ્પર્શ કરે ત્યારે તે ચોક્કસ રીતે તેને ભડકાવે છે. આ સમયે ચોક્કસ માત્રાની ઊર્જા મળદામાં નાખીને તમે અમુક ગૂઢ વિદ્યાને લગતા ઉદ્દેશ્યો માટે તેની પાસેથી કંઈક કામ કરાવી શકો છો. જેમ કે તમારી ફોનની બેટરી સાવ ખતમ હોય, પણ તેમ છતાં તમે ઇમરજન્સી કોલ SOS કરી શકો છો. દરેક તાંત્રિક અને અઘોરી પ્રક્રિયાઓની સુસંગતતા આ ઘટનાને લીધે જ છે. નહીંતર મળદા પર બેસીને આ બધું કરવાનો અર્થ શું છે? જો મૃતક સંપૂર્ણ રીતે મરી ગયો હોય તો હાડકાં અને માંસ સાથે શું નિસ્બત છે? તેઓ શરીરને પુનર્જીવિત કરવા માટે ત્યાં નથી બેઠા. શરીરને પુનર્જીવિત કરવામાં તેમને કોઈ રસ નથી. તેઓ આ નાના ઉભરા અથવા તો ઊર્જાનો ઉપયોગ કરીને પોતાને કોઈક અવસ્થામાં પહોંચાડવા માંગે છે. તેઓ એ થોડાક જીવનને બહાર કાઢીને તેનો ઉપયોગ કરવાનો પ્રયત્ન કરે છે. પ્રાણીઓના બલિદાન પાછળનો હેતુ પણ આ જ છે. જ્યારે બલિદાન શક્ય ન હોય ત્યારે તેઓ તાજા મૃત થયેલા શરીરનો ઉપયોગ કરે છે. આ એવું નથી કે મૃત વ્યક્તિને ફરીથી જીવંત કરવામાં આવી હોય અને તેનું બહુ આધ્યાત્મિક મહત્ત્વ પણ નથી. હવે પશ્ચિમમાં અમુક લોકોએ એવો પ્રોજેક્ટ શરૂ કર્યો છે જેમાં તમે મોટી રકમ આપો તો તમારા મૃત્યુ પછી તમારું શરીર અત્યંત નિમ્ન તાપમાને એટલે કે ક્રાયોજેનિક સ્થિતિમાં રાખીને અકબંધ રાખવામાં આવશે. આશા એવી છે કે ભવિષ્યમાં જ્યારે ટેકનોલોજીની પ્રગતિ થાય ત્યારે તમારા શરીરને પુનર્જીવિત કરવાની સંભાવના ઉદ્ભવે તો તમને ફરીથી જીવંત કરી શકાય. આ મૂર્ખામી અને અપરિપક્વતા છે.
સામાન્ય રીતે કોઈ ઈજા કે એ પ્રકારની સ્થિતિમાં જ્યારે વ્યક્તિ ગાઢ અચેતન અવસ્થામાં પહોંચી જાય ત્યારે શરીર પીડા અને દર્દથી દૂર જવાનો પ્રયત્ન કરે છે, કારણ કે તે કદાચ એટલું મજબૂત ન પણ હોય કે જેથી તે આઘાત અને પીડા બંનેને સહન કરી શકે. આ એક પ્રકારની રક્ષા પ્રણાલી છે જે બધું જ બંધ કરી દે છે. જ્યારે શરીર જીવનને ફરી ચલાવવા માટે સક્ષમ બને ત્યારે આ વ્યક્તિ ફરી બેઠી થઈ શકે છે. પણ એવા કિસ્સાઓમાં જ્યાં જીવન પૂરી રીતે શરીરમાંથી જતું રહ્યું હોય અથવા શરીરને વર્ષો સુધી કોમાની સ્થિતિમાં કૃત્રિમ રીતે જીવંત રાખ્યું હોય ત્યારે શરીરમાં વ્યક્તિ નથી હોતી. તમે માત્ર હૃદય, બે કિડની અને બીજા અમુક અંગોને જીવિત રાખો છો. વાસ્તવિક રીતે તે જીવન નથી. આ એવું છે કે જ્યારે કોઈ કિડની દાનમાં આપે તો તે કિડનીને અમુક કલાકો સુધી બીજે ક્યાંક જીવંત રાખવામાં આવે છે, કોઈ વ્યક્તિના શરીરમાં નહીં પરંતુ બહાર. તેને કૃત્રિમ રીતે જીવંત રાખવામાં આવે છે. કોમાની સ્થિતિ પણ એવી જ છે. તમે એક કિડની રાખો, બે રાખો કે પછી તેની સાથે હૃદય કે બીજું કંઈ રાખો, તે એક સમાન જ છે. ત્યાં હવે તે વ્યક્તિ નથી. શરીરને જીવિત રાખવાની ટેકનોલોજી છે અને ભવિષ્યમાં શક્ય છે કે તમે તેને પુનર્જીવિત પણ કરી શકો. પરંતુ તમારું પોતાનું જીવન ત્યાં ફરીથી આવીને એ જ શરીરને પસંદ કરે તે સંભાવના બહુ જ ઓછી છે. બીજા શબ્દોમાં કહીએ તો 25 વર્ષ પછી કોઈ વ્યક્તિ એ જ શરીરને પસંદ કરે તે નર્યો બકવાસ છે. જો આવું ક્યારેય થાય તો તે એ જ વ્યક્તિ ન હોઈ શકે. અકસ્માતે એવું બન્યું હોય કે બીજી કોઈ ચેતના અથવા તો દેહવિહીન જીવે તેમાં પ્રવેશ કર્યો હોય, બસ એટલું જ. પણ તે વેપાર માટેનો બહુ જબરદસ્ત આઈડિયા છે. igypt ના રાજાઓએ તે સમયે મમી બનાવવા માટે પૈસા વાપર્યા હતા. અત્યારે પણ તેમાં સારો વેપાર છે, કારણ કે તમે અગાઉથી જ પૈસા આપી દીધા છે, પુનર્જીવિત થતી વખતે નહીં. દુર્ભાગ્યે મમી થયેલા લોકો માટે કોઈ લાભ નથી. આ પ્રકારની બાબત ક્યારેય શક્ય બનશે કે કેમ તેમાં મને સંદેહ છે, પણ તેના જેવું કંઈક અલગ રીતે થઈ શકે છે. તમે એવા યોગીઓ વિશે સાંભળ્યું હશે જેઓ શરીર છોડીને ક્યાંક જતા રહે છે અને ફરી તેને ગ્રહણ કરવામાં આવે છે. ક્યારેક એવું બને છે કે તેઓ પાછા ફરે તે પહેલાં અન્ય યોગી આવીને તે શરીર ગ્રહણ કરીને જતા રહે છે. આ એવું છે કે જાણે તમે તમારી મોટરસાયકલ પાર્ક કરીને ક્યાંક ગયા હો અને કોઈ બીજું તેને લઈને જતું રહે. આવું કંઈક બની શકે છે, પણ તેની સંભાવના અત્યંત દુર્લભ છે. અસ્તુ.
તો મિત્રો, I hope કે તમને આજનું આ વાંચન જરૂરથી ગમ્યું હશે. તમને આજનું વાંચન કેવું લાગ્યું એ મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને તમારા અન્ય સાહિત્ય પ્રેમી મિત્રો કે જેઓ સમયના અભાવે કે અન્ય કોઈ કારણસર નિયમિત રીતે વાંચી નથી શકતા, તો આ ઓડિયો ચેનલ તમારા માટે જ છે. એવા મિત્રોને આ ઓડિયો વધુને વધુ શેર કરો. અને હા, આ આખું પુસ્તક સાંભળવા માટે ઓડિયો Gujbooks ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરો, જેથી એક પણ પ્રકરણ ચૂકી ન જવાય. ફરી મળીશું નવા પ્રકરણમાં. ધન્યવાદ.